એ શું કરી એ શું કરી કરજે ફેર. હાલ તો શું કરતો હતો એટલે ઓગળી બધાય. માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો જુઓ, અત્યારે તો હજુ બોર ખાઈએ અને બધા જવાનું ચક્કુભાઈને ગાડી શીખવા. જુઓ જુઓ બોલો, તો ગાડી શીખવા જવાનું હોય જઈએ ગાડી લઈ મેદાન. પહેલાં તો જુઓ, ગાડીને સાફ કરવી પડશે. ચીવ થઈ છે, નકરું બાવનનું પડી પડીને થાય. જો પહેલાં આને સાફ કરવી પડશે, નકર ચક્કુ ભાવ બૂમ પાડશે થોડી. એટલે ફટાફટ કરી દઈએ મને સાફ. ગાડી થઈ એટલી થઈ. જો ના કા પોચી હોય પડીને તો કે હું અહીં ખાઈ જાય. ટમાટર મને કરી દઈએ થોડું સાઈડમાં. થોડો લોચો થઈ ગયો હોય, જેમ કે ચક્કુભાઈને આવી ગયા છે મહેમાન, તો તે ત્યાં છે. હવે આપણે એક્ટિવા લઈને જવું પડશે જીમમાં. તો ચલો જઈએ જીમમાં. ઓ હવે જઈએ ગાડી લઈને શીખવા માટે. પહેલું ડ્રાઇવિંગ હું કરીશ, હવે આગળ જઈને શીખશું ચકણ તો મેદાનમાં. વગર વરસાદે વાઇપર ચાલુ કરવું પડે. જુઓ, તો કાચ સાફ કરવા માટે ગાડીને મોટા મોટી પ્રોબ્લેમ જ આવે છે કાચની. તો કાચ સાફ કરવા માટે પોણી વેડી વેડીને વાઇપર ચાલુ કરવો પડશે. ભાઈ સલે પહેલાં બંધ થઈ જાય હવે રાગે રાગે. તો ચલે યાર, શું હવે થાય. તો આપણે તો ગાડી કમ્પ્લીટ આવડી જાય છે, ચક્કુભાઈને શીખવાની છે, એમને પણ આવડે જ છે, પણ થોડી હજુ શીખવાની. પછી અમારે છે ને ગાડી જેવી તેવી નહીં શીખવાની, મજબૂત ગાડી શીખવાની. એટલે આટલું દોડાઈ ગયા શીખીએ. ચક્કુભાઈ ફાઇનલી હવે ગાડી ગાડી લઈ બે હે શીખવા લે, પણ થોડા શરમાય હે.
એટલે મારું ના કર્યું, મારું ન ઉતાર્યું, મારું ન ઉતાર્યું,
એટલે હાથ નહીં ઉતારતો ભાઈ, નહીં ઉતારતો, પણ ઓમનો હજો
મારું બધા મને નહીં મજા આવતી.
હાર. તો હવે એમનો વિડીયો ના પાડે બનાવવાની, સોશિયલ મીડિયામાં જવાની.
શું છે?
એટલે જેમ કે અફલાતુન ડ્રાઈવર બનવાનું હોય, અફલાતુન ડ્રાઈવર બનવાનું એટલે ના પાડે સોશિયલ મીડિયા પર જવાનું. રેસર એ તો હું તો ઊંઘું હવે, બરાબર? ચલો
હું
હું કહું આખી આખી હવે એવું લાગે કે હું શીખવાનું શું?
આ વગર રેસ હેડી હાલ, રેસ નહીં હાલ તો હેડી તને હાલે જો
હા એવું તો પછી ઓટો રેસ થઈ જાય
તા ભાઈ નહીં કરે ને.
તે સારું છે, બરોબર. ના, રેસ તો યારથી જ એવી રીતના, પણ આ તે કમ્પ્લીટ કરે જ ને રેસની બિન હંગાત થોડો થોડો હાલે છે.
પણ કશું નહીં હાલ જો મેં.
એ તો પોતાને એવું લાગ્યું હશે.
જો એ અઢારમાં પડી છે ને.
હા, બંધ શું કરો કરી હવે જવા દે.
જો.
હવે હવે જવા દે. જીવી યાદ જોવી. એ તો હરવર વકાલે ચોડી એટલે હેઠશે. હરવર છોડી એટલે વાસ્કો લઈને આમ તો બંધ થઈ જાય.
હા.
હરવર છોડીને એટલે હેડી. તો જવા દો હેડો ચેક રોડ બોર્ડ ઉપર નહીં કે નહીં જાવ?
જી માં કહું.
હમ નહીં જાવ નહીં, ખોટું મજા નહીં આવે.
જાવ જવા દો.
એમના સંગ પર આવું ફરી કરે.
એમાં કાંઈ જાતો.
સંગ પર એવડતા જાય એટલે બધા જુઓ ગાડી. એ શું કરી? એ શું કરી? કરજે ફેર. હાલ તો શું કરતો હતો એટલે ઓગળી બધા અંકલ તે વાગ્યા દોયડા ઉતરે ના. એ વાળા દોયડા ચો વાંચી હોય. એ હા, વગાડવા લઈને આવ્યો. વગાડું હોય? વગાડું હોય ને? હા, તું વગાડું હોય? નહીં વગાડ, હાથ ના પાડા. વગાડું ને તો તો એમની મેં નાચી નહીં વગાડતો. જો વગાડે વગાડે નાચા. હા, જુઓ. અને પેલો પેલો ને તો વદરો બન્યો. હા, તને વાગે હેડ દોયડા બતાય ફટફટ. વાગ્યા અંકલજી? તું કેમ રોઈ? મને લાગે મને મારે લાગે. મને કોઈને મારે હોને? રણવીર શું લગાવેલું તું તો એ વાગી હુહરો. જો અને દોયડો ચો વાગ્યો. શું ચોડી તારી ચોડી શું?
ના, દોરા દોરા
હા, દોયડો તો વાજેલો નહીં, તારી ટસકો ચોડ્યો એવું લાગે. દોયડો નહીં વાગે. અને લૂંટવા જઈશ નહીં. આ તો બધા પતંગ લૂંટવાના પ્રેક્ટિસ વાળા હે. અમને પોલીસમાં પાંચ કિલોમીટર દોડાવવા, દસ કિલોમીટર દોડે એવા નહીં કે ના દોડી ગયો?
દોડી ગયા.
દોડી ગયો ને? અરે દસ કિલોમીટર દોડે ભાઈ, એટલું તો દોડી જ નાખતા સાહેબ રોજનું પાંચ દસ કિલોમીટર નહીં. અને ચેટલા લૂંટ્યા બધા?
કશું નહીં.
લૂંટવા કરતા બધા તોડી નાખવાના નહીં
શિવરાજ એમના હાથમાં આવે ને તો બધા તોડ નાખે.
કના શિવલો તોડ નાખે.
શિવરાજ
તું નહીં તોડતો કે તું તોડી એટલે ઘરે પતંગ નહીં લાવતો.
મેં તોડ નાખું.
આયરા બ્લોગનું અહીંયા બંધ કરું છું. I hope પસંદ આવે લાઈક કરી દેજો, ચેનલ को સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા બ્લોગની સાથે, ત્યાં સુધી આવજો. જય માતાજી.